હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળમાં પણ ખાઈ શકીએ ને એવા સાબુદાણા અને ટમેટાના પાપડ બનાવવાના છીએ. એના માટે મેં અહીં ટમેટાં લઈ લીધા છે પાંચસો ગ્રામ. હવે એને સરસ મજાનું ધોઈ નાખશું. ધોવાઈ જાય એટલે એને આપણે મોટા ટુકડામાં જ સુધારી લેવાના છે, કારણ કે આપણે એને મિક્સરમાં ફેરવવાનું છે. હવે મિક્સરના જારમાં નાખી અને એને એકદમ સરસ સાવ પાતળું દળી લેવાનું છે. પછી એને ગાળી લેશું એટલે એના છાલ, બી એ બધું નીકળી જાય. મિત્રો, અત્યારે તો આ સિઝન છે ઉનાળાની, જેમાં આપણે કાતરી, પાપડ, વેફર આ બધું જ બનાવતા હોઈએ છીએ. તો જો આવી રીતે જ્યુસ ગાળીને કાઢી લેવાનો. હવે અહીંયા અઢીસો ગ્રામ સાબુદાણા લીધા છે, એને પણ હું મિક્સરના ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લઈશ. અને આ છે ને બહુ જ ઝડપથી બની જાય છે અને બહુ જ ટેસ્ટી થાય છે, એટલે એકવાર ટ્રાય જરૂર કરજો. અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જરૂરથી કરી લેજો, સારા સારા વિડીયોઝ મળતા જ રહેશે. હવે એક મોટા વાસણમાં પાણી લઈ લેશું. ગેસ ઉપર એને ચડાવી દીધું છે, પાણી ઉકાળવાનું છે. એમાં આ સાબુદાણાનો જે પાવડર બનાવ્યો એ નાખી દઈશું. પાણી સાથે સાબુદાણા ઉકળશે ને એટલે એમાં રહેલો સ્ટાર્ચ છે એને લીધે ઘટ્ટ થઈ જશે. જો તમે સાબુદાણા અને ટમેટાના આ રીતના બનાવેલા પાપડ ન બનાવ્યા હોય ને ક્યારેય, તો એકવાર ટ્રાય જરૂર કરજો. હવે આપણો જ્યુસ પણ રેડી છે. સાબુદાણાના પાવડરવાળું જે પાણી છે ને એ પણ ઘટ થઈ ગયું છે. હવે ટમેટાનો જે જ્યુસ કાઢ્યો છે એ એમાં ઉમેરી દઈશું. ટમેટાનો જ્યુસ સરસ રીતે પાકી જાય ત્યાં સુધી બંને ઉકાળવાના છે. આ પાપડમાં ટમેટાનો એકદમ સરસ ટેસ્ટ આવે છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, આખું જીરું અને ચીલી ફ્લેક્સ એ ઉમેરી દઈશું. સાબુદાણા ટમેટાના આ પાપડ, વેફર, અમારે કાઠિયાવાડ બાજુ તો છે ને એને ફરફર કહીએ. બનાવવામાં એકદમ સરળ, ફટાફટ બની જાય અને લાગે પણ નવા અને સ્વાદમાંય સરસ. તો જરૂરથી બનાવજો એકવાર. ચાલો, અહીંયા આપણું મિશ્રણ છે ને એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે છે ને એમાં મસાલા ઉમેરી દઈશું. ફરાળમાંય ખવાય એટલે ખાલી જીરું અને ચીલી ફ્લેક્સ અને મીઠું, આ ત્રણ જ વસ્તુ નાખી છે. સ્વાદ પ્રમાણે તમને કોઈ પણ જે પણ વસ્તુ નાખવી હોય એ નાખી શકાય. તો છે ને એકદમ સરળ રીત. અત્યારે ઉનાળાનો જોરદાર તડકો પડે છે, તો આ સિઝન જ છે પતરી, વેફર બધું જ બનાવવાની. હજી અત્યારે ટમેટાં પણ સસ્તા છે અને બટેટા તો અત્યારે પતરી એના માટે જ મળતા હોય છે, સરસ મોટા બટેટા. તો વરસમાં એકવાર બનાવી લ્યો, આખું વરસ શાંતિથી ખાઓ. મસાલાને સરસ રીતે મિક્સ કરી અને હવે આપણે મેં અહીંયા એક પ્લાસ્ટિક પાથરી દીધું છે, એના ઉપર ચમચાથી બસ ફટાફટ આમ પાડતા જવાનું છે. કહું છું ને એટલા ઝડપથી થઈ જાય છે ને કે તમને બનાવવાની પણ મજા આવશે અને ખાવામાં તો બેસ્ટ છે ટેસ્ટ, એટલે એમ પણ ગમશે. અગાશીનો જો આખા દિવસનો તડકો આવતો હોય ને તો એક દિવસમાં, નહીંતર બે દિવસમાં જરૂરથી સુકાઈ જશે.
બીજે દિવસે મારા પાપડ આ સુકાઈ ગયા છે. આજનો મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય, થોડો કંઈ યુઝફુલ લાગ્યો હોય અને જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી લેજો. સારા સારા વિડીયોઝ આવતા રહેશે. જો તળેલું પણ મેં તમને બતાડ્યું છે. લાઇક જરૂર કરજો, કમેન્ટ પણ કરજો. Thank you so much.